વિશ્વ અસ્થમા દિવસ સાતમી મે બે હજાર ચોવીસ નું આયોજન અસ્થમા માટે વૈશ્વિક પહેલ દ્વારા કરવામાં આવ્યું છે. GINA ઓગણીસો ત્રાણુંમાં સ્થપાયેલ વિશ્વ આરોગ્ય સંસ્થા સહયોગી સંસ્થા. વિશ્વભરમાં અસ્થમા અંગે જાગૃતિ લાવવા માટે દર મેમાં WAD યોજવામાં આવે છે. GINA એ બે હજાર ચોવીસના વિશ્વ અસ્થમા દિવસની થીમ તરીકે ‘ક્લોઝિંગ ગેપ્સ ઇન અસ્થમા કેર’ પસંદ કરી છે. અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં અસ્થમા વિશે સોશિયલ મીડિયા જાગૃતિ માટે ખૂબ જ નવીન ડિજિટલ રીલ અને શોર્ટ્સ વિડિયો ડિજિટલ પ્રેઝન્ટેશન તૈયાર કરવા બદલ બીજા વર્ષની વિદ્યાર્થીની આયુષી વાઘાણીની ખૂબ પ્રશંસા કરવામાં આવી હતી. અસ્થમાની સંભાળમાં સંખ્યાબંધ અવકાશ છે જેને અટકાવી શકાય તેવી પીડા તેમજ અનિયંત્રિત અસ્થમાની સારવાર દ્વારા થતા ખર્ચને ઘટાડવા માટે હસ્તક્ષેપની જરૂર છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલના ફિઝિયોથેરાપી વિભાગના એચઓડી ડોક્ટર મનમીત કૌર ગીલના માર્ગદર્શન હેઠળ કાર્ડિયોપલ્મોનરી ફિઝિયોથેરાપિસ્ટ અસ્થમાના દર્દીની સારવાર માટે તેમની કુશળતા અને અનુભવ પ્રદાન કરે છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલના ચેસ્ટ ફિઝિશિયન અને પલ્મોનરી ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર નીલમ, ડોક્ટર આર્જવીની ટીમ અસ્થમાના દર્દીના જીવનની ગુણવત્તા સુધારવા માટે યોગ્ય સારવાર પૂરી પાડે છે. શ્વાસની તકલીફના એપિસોડના સંચાલનમાં ફિઝિયોથેરાપી ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને વિવિધ પ્રકારની શ્વાસ લેવાની કસરતો અસ્થમાના દર્દીની શ્વસન ક્ષમતાને સુધારવામાં મદદ કરે છે. આ વર્ષની થીમ દ્વારા ઊભો કરાયેલો પડકાર એ છે કે આંતરરાષ્ટ્રીય શ્વસન સમુદાયો માટે અસ્થમાની સંભાળમાં અંતરને ઓળખવા અને તેને બંધ કરવા માટે સહકર્મીઓ, દર્દીઓ અને આરોગ્યસંભાળ પ્રદાતાઓ સાથે મળીને કામ કરવું. મે મહિનામાં પ્રથમ મંગળવારે વિશ્વ અસ્થમા દિવસનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે GINA થીમ પસંદ કરે છે અને વિશ્વ અસ્થમા દિવસની સામગ્રી અને સંસાધનોની તૈયારી અને વિતરણનું સંકલન કરે છે. GINA world asthma day internet હેડક્વાર્ટરની પણ જાળવણી કરે છે, જ્યાં ડાઉનલોડ કરવા માટે સામગ્રી અને સંસાધનો પોસ્ટ કરવામાં આવે છે અને વિશ્વભરની પ્રવૃત્તિઓની સંપૂર્ણ સૂચિ સતત અપડેટ કરવામાં આવે છે. પ્રથમ વિશ્વ અસ્થમા દિવસ ઓગણીસો અઠ્ઠાણુંમાં બાર્સેલોના, સ્પેનમાં આયોજિત પ્રથમ વિશ્વ અસ્થમા બેઠક સાથે જોડાણમાં પાંત્રીસથી વધુ દેશોમાં ઉજવવામાં આવ્યો હતો. ત્યારથી આયોજિત દરેક વિશ્વ અસ્થમા દિવસ સાથે સહભાગિતામાં વધારો થયો છે અને આ દિવસ વિશ્વની સૌથી મહત્વપૂર્ણ અસ્થમા જાગૃતિ અને શિક્ષણ ઇવેન્ટ્સમાંનો એક બની ગયો છે.